નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ બાવીસ માર્ચથી લઈને પાંચ એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે વરસાદની પરિસ્થિતિ, આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, શું પવનનું પ્રમાણમાં ઘટાડો થશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કેટલી હદે સક્રિય થશે, અત્યારે કયા વિસ્તારમાં વરસાદની આગાહી છે, સાથે સાથે શું ઠંડક હજુ પણ આપણને જોવા મળશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, શરૂઆત કરીએ તો તારીખ પ્રમાણે આજે તારીખ થઈ ગઈ છે બાવીસ માર્ચ બે હજાર પચીસ. ત્યારે આજે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયો હતો તે હિમાલયની ગિરિમાળાઓ ઉપરાંત પૂર્વ ભારતને અસર કરી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને આગામી કહી શકાય કે પાંચથી સાત દિવસ હજુ પણ પૂર્વ ભારત, ઉત્તર ભારતનો પૂર્વ તરફના વિસ્તાર અને દક્ષિણ ભારતના પૂર્વ તરફના વિસ્તારમાં હજુ પણ જોરદાર વરસાદની શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે એક અથવા તો બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે back to back western disturbance હજુ પણ આપણને આવનારા દિવસોમાં જોવા મળનારા છે. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે આગળ ચાલ્યું ગયું છે, પરંતુ તારીખ પચીસથી લઈને સત્યાવીસ માર્ચની આસપાસ ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જે જોરદાર બરફ વર્ષા અને વરસાદ આપશે અને તેના ચોવીસ કલાક બાદ સામાન્ય શીતલહેર ગુજરાત, રાજસ્થાનને જોવા મળશે અને જે મહત્તમ તાપમાન આપણું વધવાનું છે તેમાં નોંધપાત્ર ઘટાડો પણ થવાનો છે. હવે મિત્રો, અન્ય સિસ્ટમની વાત કરીએ તો પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું એ ચાલ્યું ગયું છે, પરંતુ આગામી ત્રણ દિવસમાં ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાનું છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. બંગાળની ખાડીનો જે ભેજ છે એ પણ દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારોને મળી રહ્યો છે. એટલે કે એક તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને બીજી તરફ બંગાળની ખાડીનો ભેજ અને પવનો પણ તેને મળી રહ્યા છે. સંયુક્ત સિસ્ટમોના ભાગરૂપે થઈને લો ક્લાઉડ ફોર્મેશન પણ વધારે મજબૂત બનતું જણાય છે, જેની અસરના ભાગરૂપે થઈને પૂર્વ ભારતના અનેક ભાગોમાં એક અથવા તો બે ઇંચ કરતાં વધારે વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ ગત જે અડતાલીસ કલાકમાં વધુ હતું તેની સરખામણીમાં સામાન્ય ઓછું થઈ શકે છે, જેમાં એવરેજ પવનના પ્રમાણની વાત કરીએ તો પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં સામાન્ય પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે તેવી શક્યતા છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે જ્યારે ઉત્તર ભારતમાંથી જે બર્ફીલી હવાઓ એટલે કે સામાન્ય ઠંડકવાળી હવાઓ મળી રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં નોંધપાત્ર ગરમીમાં આપણને રાહત પણ મળી રહી છે. આગામી ચોવીસ કલાકમાં હવે ગરમી થોડી વધશે, જેમાં મહત્તમ તાપમાન પાંત્રીસથી લઈને ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી જાય, પરંતુ ત્રણ દિવસ બાદ ફરીથી ગરમીમાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો એકવીસથી પચીસ ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન રહે તેવી પણ શક્યતા છે. હવે મિત્રો, ખાસ વાત કરીએ તો પ્રદૂષણની. અત્યારે ગુજરાતમાં દિલ્હીની જેમ ધીમે ધીમે પ્રદૂષણની માત્રામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. મહત્વનું છે કે આજે તારીખ બાવીસ માર્ચ છે, તો આજે એર ક્વોલિટી ઇન્ડેક્સ નેવુંથી લઈને એકસો ને ચાલીસની આસપાસ રહી શકે છે, એટલે મધ્યમ સ્તરનું પ્રદૂષણ રહેશે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. થોડું ડસ્ટ પણ ઉડી શકે છે, કારણ કે પવનની ગતિ સામાન્ય જોવા મળશે. એટલે તમે મોઢે માસ્ક પહેરવાનું પણ ચોક્કસથી રાખજો, જેથી આપણને સ્વાસ્થ્યને લઈને ચિંતા ન થાય. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ગરમીનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેવું છે, શું આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળ્યો છે, તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.